હાલો મિત્રો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. મિત્રો, કોમેન્ટ કરતા રહેજો, લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો મિત્રો. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો. મિત્રો, ગઈ સાલે આ વાવ નાખી છે ભાઈ, જોઈ લ્યો મિત્રો, પાણી કેમ ભર્યું છે, જોઈ લ્યો, ભર્યું ને પાણી. આ મોટો અને મોટો નવી લીધી, વાવ નવી નાખી અને ગારનો ટીંબો હતો એટલો રહ્યો, બાકી બીજો હારીને જમીનમાં દાટી દીધો ને બળી કાઢી લીધી ભાઈ. બાકી મિત્રો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. લાખ લાખ વંદન મિત્રો. લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો. મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. કેમ છો મિત્રો, મજામાં છો? વરસાદ પાણી કેમ છો મિત્રો, જરાક કોમેન્ટમાં જણાવજો મિત્રો. કોમેન્ટ લખો તો ભાઈ ગુજરાતીમાં લખજો મિત્રો, ઇંગ્લિશ બહુ આવડતું નથી ભાઈ. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. લાઈક કરતા રહેજો, કરતા રહેજો મિત્રો. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો. જય માતાજી, જય મુરલીધર. લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો. મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો મિત્રો, ધન્યવાદ. મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો અને કોમેન્ટ લખો તો ભાઈ ગુજરાતીમાં લખજો, ઇંગ્લિશ મિત્રો બહુ આવડતું નથી ભાઈ. એ ધણ ધીંગાણે જેના માથામાં સણે ને પાળીઓ તઈને પૂજાવું ઘડવૈયા મારે ઠાકોરજી નથી તાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી તાવું. એ ધણ ધીંગાણે જેના માથામાં સણે ને પાળીઓ થઈને પૂજાવું ઘડવૈયા મારે ઠાકોરજી નથી તાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી તાવું. મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો મિત્રો. અમારી લાઈવ ચેટમાં તમારું સ્વાગત છે મિત્રો. મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ભાઈ.
લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ તમારો આભાર મિત્રો. ક્યાંથી જોવો છો મિત્રો, જરાક કોમેન્ટમાં ભાઈ જણાવજો. વરસાદ પાણી કેમ છે એ મિત્રો કોમેન્ટમાં જરાક જણાવજો ભાઈ. કોમેન્ટ કરો તો ગુજરાતીમાં કરજો મારા વાલા, ઇંગ્લિશ બહુ આવડતું નથી ભાઈ. લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ મિત્રો. લાખ લાખ વંદન મિત્રો, લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો. વરસાદ ક્યારે ખાલું આપ આપીએ મિત્રો, ખબર હોય તો જરાક જાણ કરજો મિત્રો. ઈર આવી પડી ને બીજી રીતની આવી ભાઈ. વરસાદ હગડ મૂકતો નથી, કાયમી ચાલુ રહી હે ભાઈ. દવા છટાતી નથી ભાઈ, એટલે માંડવીમાં હીર બહુ છે ભાઈ. મિત્રો લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો મિત્રો. એ માખણ ખાતા નહોતું આવડતું, મુખ હતું તારું એટું રે. એ માખણ ખાતા નહોતું આવડતું, મુખ હતું તારું એટું રે. ગોપીએ તારું ઘર ઘરાણું જય ખૂણામાં બેઠું રે. ગોપીએ તારું ઘર ઘરાણું જાય ખૂણામાં બેઠું રે. એ માખણ ખાતા નહોતું આવડતું, મુખ હતું તારું હેઠું રે. એ ગોપીએ તારું ઘર ઘરાણું જાય ખૂણામાં બેઠું રે. માખણ ખાતા નહોતું આવડતું, અમે તે દી ખવડાવતા રે. મિત્રો લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો મિત્રો. ક્યાંથી જોશો મિત્રો જરાક કોમેન્ટમાં જણાવજો. મિત્રો અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો. મિત્રો માંડવીમાં કાંઈ ઘટતું નથી, એવી માંડવીયું છે, પણ ઈરવારો રંજાડ મિત્રો બહુ છે ભાઈ, બહુ છે. વરસાદ ચાલુ ને ચાલુ છે, દવા છટાતી નથી મિત્રો. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ તમારો આભાર મિત્રો. લાખ લાખ વંદન મિત્રો. લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો મિત્રો. લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ તમારો આભાર મિત્રો. મિત્રો લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. એ ધડ ધીંગાણે જેના માથા મસાણે ને પાડીઓ તઈને પૂજાવું ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. મિત્રો લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો, સબસ્ક્રાઈબ મિત્રો કરતા રહેજો. લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો તમારો. ક્યાંથી જોશો મિત્રો જરા કોમેન્ટમાં જણાવજો. લાઈવ ચેટમાં તમારું સ્વાગત છે મિત્રો. લાખ લાખ વંદન અમારા.
મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો. કે ગામથી જોશો મિત્રો, જરાક કોમેન્ટમાં જણાવજો ભાઈ. ક્યાંથી જોશો, વરસાદ પાણી કેમ છો મિત્રો, એ જરાક કોમેન્ટમાં જણાવજો. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો. લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો મિત્રો. ધન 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 એને જાને કામણ દરીને ચરણ. મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. અમારી લાઈવ ચેટમાં તમારું સ્વાગત છે મિત્રો. મિત્રો, ક્યાંથી જોશો જરા કોમેન્ટમાં જણાવજો ભાઈ. વરસાદ પાણી મિત્રો કેમ છે જરાક કોમેન્ટમાં જણાવજો ભાઈ. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ તમારો આભાર મિત્રો. સબસ્ક્રાઈબ કરતા રહેજો, લાઈક કરતા રહેજો મિત્રો. લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો. ક્યાંથી જોશો મિત્રો જરા કોમેન્ટમાં જણાવજો. અને મિત્રો, કોમેન્ટ કરો તો ભાઈ ગુજરાતીમાં કરજો, ઇંગ્લિશ બહુ આવડતું નથી મિત્રો. એટલે કોમેન્ટ કરો તો ગુજરાતીમાં કરજો, ઇંગ્લિશ બહુ નથી આવડતું ભાઈ. મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ તમારો આભાર મિત્રો. કેમ છો મિત્રો, મજામાં હશો? લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો મિત્રો. લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો મિત્રો. કેમ છે ભાઈ વરસાદ પાણી, જરા કોમેન્ટમાં જણાવજો ભાઈ. હાલો મિત્રો, આજે આવી ગયો છું વાડી. વાડીની મોહામમાં તો કંઈ ઘટતું નથી ભાઈ. ભાઈ વરસાદ હગડ મૂકતો નથી મારા વાલા, વરસાદ હગડ નથી મૂકતો. એનું રીંજાણ બહુ છે મિત્રો. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો. લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો મિત્રો. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ તમારો આભાર મિત્રો. કેમ છો મિત્રો, મજામાં હશો? વરસાદ પાણી કેમ છે મિત્રો, જરા કોમેન્ટમાં જણાવજો. બરોબર, ક્યાંથી જોશો એ મિત્રો જણાવજો. અને કોમેન્ટ લખો તો ભાઈ ગુજરાતીમાં લખજો મિત્રો, ઇંગ્લિશ બહુ આવડતું નથી ભાઈ, એટલે ગુજરાતીમાં લખજો મિત્રો. લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો મિત્રો. લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ તમારો આભાર મિત્રો. કેમ છો મિત્રો, મજામાં હશો?
અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો. લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. અમારી લાઈવ ચેટમાં તમારું સ્વાગત છે મિત્રો. જય માતાજી, જય મુરલીધર મિત્રો. લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો મિત્રો. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો. કેમ છો મિત્રો, મજામાં હશો? લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો મિત્રો. પાલન કરો તો જાણો રાખો અને અમારા સમુદાય દિશા નિર્દેશા પાલન કરો, વધુ જાણો મિત્રો. મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો મિત્રો. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો મિત્રો. કેમ છો મિત્રો, મજામાં હશો? અમારી લાઈવ ચેટમાં તમારું સ્વાગત છે મિત્રો.